હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ રસાવાળા બટાકાના શાકની રેસીપી. તો આપણે આજે બટાકાનું શાક બનાવવા માટે અલગ રીતે મસાલો તૈયાર કરીશું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો હવે ચાલો આપણે બટાકાનું શાક બનાવી લઈએ. તો બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા 2થી 3 મોટા નંગ બટાકા લીધા છે અને તેને ધોઈને આ રીતે સરસ તેની છાલ ઉતારીને કટ કરી લીધા છે. તો હવે આપણે શાકમાં નાખવા માટે મસાલો બનાવી લઈએ. તો અહીંયા મેં ધાણા જીરું અને થોડી લસણની કળીને આ રીતે ખાયણીમાં ખાંડી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલામાં બે મોટા કટિંગ કરેલા ટામેટાં અને એક મરચું લઈ અને તેને આ રીતે ખાયણીમાં તેની પ્યુરી બનાવી દેવાની છે. અને હવે મેં પ્યુરી બનાવી દીધી છે. તો હવે આપણે તેમાં મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને હવે આ બધી જ વસ્તુઓને ખાયણીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મસાલો બનાવવાથી આપણા શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને તેનો રસો એકદમ જાડો થાય છે. તો શાક વઘારી લઈએ. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડી રાઈ નાખીશું અને 2 તમાલપત્ર નાખીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. તો આપણી રાઈ સારી રીતે ગરમ થઈ અને આ રીતે સરસ ફૂટી જવા દઈશું. તો રાઈ આપણી ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં થોડા લીમડાના પાન એડ કરીશું અને થોડી હિંગ નાખીશું. અને હવે આપણે તેમાં તૈયાર કરીને રાખેલો મસાલો છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તો એનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે મસાલો બનાવવાથી આપણું શાક એકદમ સરસ બને છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તો આપણે થોડી વાર માટે આને સાથે થવા દઈશું અને સોતે થઈ ગયો છે મસાલો. તો હવે આપણે કટિંગ કરીને રાખેલા બટાકા તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું બટાકાને મસાલા સાથે. તો મેં બટાકાને સારી રીતે મિક્સ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને બટાકાને તેલમાં આ રીતે 2-3 મિનિટ માટે ફ્રાય થવા દઈશું ઢાંકીને. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા બટાકા સરસ થોડા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એક લોટા જેવું પાણી એડ કરીશું. આપણે પાણી તમારે જેટલો રસો રાખવો હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. તો હવે આપણે પાણીને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું મસાલા સાથે અને આને ઢાંકીને 15થી 20 મિનિટ માટે કૂક કરી લઈશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણું પાણી સરસ બોઇલ થઈ ગયું છે અને થોડું બળી ગયું છે અને તેમાં સરસ મીડિયમ રસો રહ્યો છે. તો આ રીતે આપણે જોઈ લઈશું. જોઈએ તો બટાકો આ રીતે આપણે દબાઈએ તો તરત જ બટાકો તૂટી જાય છે અને સરસ આપણું રસાવાળું શાક તૈયાર છે. તો હવે આપણે તેમાં કોથમીર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણું રસાવાળું બટાકાનું શાક. તો ચાલો હવે આપણે તેને ખાવા માટે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું બટાકાનું શાક એકદમ સરસ બન્યું છે અને તેને જોઈને તરત જ તેને ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક સરસ તૈયાર છે અને તેનો રસો પણ એકદમ સરસ જાડો બન્યો છે, એકદમ સરસ તેનો દેખાવ આવે છે. તો દોસ્તો, તૈયાર છે આપણું રસાવાળા બટાકાનું શાક.